નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટયાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
વર્ષ બે હજાર ચોવીસ પચીસની સિઝન દરમિયાન જીરાની નિકાસમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. આ સિઝનમાં માર્ચ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના અગિયાર મહિનામાં ભારતમાંથી બેતાલીસ લાખ અઠ્યાસી હજાર છસો ને અઢાર બોરી જીરાની નિકાસ થઈ છે. ગત આખી સિઝન દરમિયાન માત્ર બત્રીસ લાખ ચોસઠ હજાર છસો બોરી જીરાની નિકાસ થઈ હતી. આ સિઝન દરમિયાન ભારતીય જીરાના ભાવ નીચા રહ્યા હોવાથી નિકાસમાં વધારો થયો છે. લાંબા સમયથી સતત એકધારો ઘટાડો થયા બાદ છેલ્લા એક સપ્તાહથી જીરા બજારમાં નીચેના સ્તરેથી સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા બસોનો વધારો નોંધાયો છે. સિંગાપુર ક્વોલિટી જીરાના ભાવ રૂપિયા ચાર હજાર ત્રણસો પ્રતિમણ સપાટીએ પહોંચ્યા છે. ખેડૂતોને સરેરાશ રૂપિયા ચાર હજારથી લઈને રૂપિયા ચાર હજાર ચારસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. સાવ નહિવત પ્રમાણમાં નવા જીરાની આવક શરૂ થઈ છે. નવા જીરાની નિયમિત આવક બે સપ્તાહ બાદ શરૂ થાય તેવી સંભાવના છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.